તમે જ ફોન કર્યો હતો?
હા.
શું નામ છે તમારું?
ઉમેશ પરવીનભાઈ ચૌહાણ.
શું તકલીફ પડી રહી છે ઉમેશભાઈ?
અમારા પગ કપાઈ ગયા ઈ.
પગ કપાઈ ગયા છે?
હા, વિકલાંગ છું.
કઈ વાંધો નહીં, 2 મિનિટ તમારી સાથે વાતચીત કરી શકું?
હા, કરી લ્યો.
શું નામ છે તમારું?
ઉમેશ પરવીનભાઈ ચૌહાણ.
શું તકલીફ પડી રહી છે ઉમેશભાઈ અત્યારે હાલમાં?
હું અત્યારે વિકલાંગ છું એમાં.
વિકલાંગ છો?
હા.
અને બંને પગ નથી ઉમેશભાઈ?
નહીં.
અને સાયકલ ઉપર શું વેચો છો ઉમેશભાઈ?
માવો ને વિમલ ને એવું વેચું છું.
કેટલા સમયથી અહીંયા ને અહીંયા બેસો છો ઉમેશભાઈ?
4 મહિનાથી આજે.
4 મહિના થયા?
હા, 4 મહિના થયા.
તો આ ચોમાસામાં તકલીફ નહીં પડતી ઉમેશભાઈ?
ચોમાસામાં બહુ તકલીફ પડે છે. શું કરું પછી, આ છપરું બાંધી લીધું તો એમાં ધંધો કરું છું હું બધો.
અને પરિવારમાં કોણ કોણ છે ઉમેશભાઈ?
હું, મારા ઘરના અને મારી દીકરી. હું મમ્મી પપ્પા ભેગો જ રહું છું, પણ મારે છોકરી માટે તો કરવું જ પડે સાહેબ. મારે એની માટે મારે આગળ જતા મારે એનું બધું ભવિષ્ય કરવું જ પડે. એની વગર ન કરું તો મારે કેમ હાલે સર?
એ વાત બી સાચી છે. તો તમે આજે આ સાયકલના માધ્યમથી જે પણ મહેનત કરો છો તેમાં કેટલું કમાઈ જાવ છો ઉમેશભાઈ?
હા. હું 500-600 રૂપિયા દિવસ ઊભો રહું, 12 વાગે આવું છું અને સાંજે 6, 6:30 વયો જાઉં. 500-600 રૂપિયા ખાલી મહેનત કરીને વયો જાઉં બસ.
તો આખો દિવસ કેમ નથી ઊભા રહેતા, તેનું કારણ શું?
મારા વધારે તકલીફ પડે ને પગની, એના કારણે મારે બહાર નથી નીકળાતું. એક જગ્યાએ આપણે હરખી રીતના ગલ્લો મળી જાય તો આપણે બેહવાની સુવિધા મળી જાય કે અંદર ટેબલ હોય કે કાંઈ હોય. આ મારે ગરમ પડી જાય એના ચક્કરમાં હું બે એક તો નથી, એક હરખો બેવું ને તો મારે દબાઈ જાય, આખો બધું આખું લાલ થઈ જાય, બીજું કાંઈ નહીં.
પગે શું થયું હતું?
જગન્નાથની રથ આપણે આવે અમરોલીની જે
અચ્છા, જગન્નાથની યાત્રા. હા હા હા
જગન્નાથની યાત્રા 7મા મહિને જે નીકળે 7 તારીખે, એમાં મારા પગ કપાણા.
હા હા. અચ્છા, કેટલો ટાઈમ થયો પગ કપાઈ ગયાનો?
આ મારા 3 વર્ષને આ ચોથું વર્ષ ચાલુ છે. આવતા મહિને ચોથું વર્ષ પૂરું થાય.
તો એટલે એકચ્યુઅલમાં થયું હતું શું?
હું દર્શન કરવા ગયો માતાજીના. મેં તો છોકરી નાની છે, મેં તો 1 વર્ષની, તો મેં તો એને દર્શન કરાવડાવી દો, તો એના ચક્કરમાં મારે આવી રીતના બનાવ બની ગયો.
એટલે મતલબ પગ કપાવાનું કારણ શું?
એટલે મારા પગ જે ઓલી આપણે રથ આવે ને જે એ રથ માથે ચડી ગઈ,
અચ્છા, રથ માથે ચડી ગઈ હતી એના કારણે, એટલે ભીડમાં થયું હશે.
હા, રથ માથે ચડી ગઈ. હા, ભીડમાં થયું આ બધું, અમરોલી જ થયું. આપણે આ ચાર રસ્તા માનસરોવરના રસ્તે મારે ચાર બંને પગ ત્યાં જ મારા બંને કપાઈ ગયા ત્યાં બંને.
હા હા. તો અત્યારે આ તમે જે પણ મહેનત કરો છો આ સાયકલ ઉપર, તો એમાં શું તકલીફ પડે છે?
એમાં મારે શું તકલીફ પડે, આ વરસાદ નો આવે, છાંટા બીટા આવે તો મારો બધો માલ પલળી જાય, મારો આ વસ્તુ હોય તો બધી પલળી જાય, મારે પછી ભરીને બધું પાછું મૂકી દેવું પડે, પછી પાછું વરસાદ જાય તો પછી મારે પાછો ધંધો લગાડવો પડે, બહુ પ્રોબ્લેમ પડે છે.
તો તમે આજે આ રોડ ઉપર આવી રીતના સાયકલ લઈને મહેનત કરો છો તો એમાં ઘણા બધો તકલીફ, ઘણો બધો સંઘર્ષ નહીં થતો હોય?
હા, થાય જ છે. IT વાળા આવીને ઊભા આવે તો મને હટાવડાવી દે. હું એ લોકોને કહું તોય માનતા નથી. મને કે તું વયો જા વયો જા, તો હું જાતો ન, પછી પાછો ફરીને અહીંયા આવીને બેસી જાઉં છું. તો એ લોકો મને હટાવવાની કોશિશ કરું પણ હટાવવા દેતા નથી, ઊભા જ નથી રહેવા દેતા, તોય હું જબરજસ્તી ઊભો રહું છું.
એની પણ મજબૂરી હોય છે અને તમારી પણ એક મજબૂરી છે ઘર ચલાવવું એ, કારણ કે તમારે પણ દીકરી નાની છે, ઘરની જવાબદારી છે.
હા, મારી ઉપર જ છે બધી. મારું ઘરનું મારે વિક્રમ મારે જ ચલાવવાનું છે. મારા ઘરના તો કંઈ કમાતા નથી, મારે જ જે કમાવીને મારા દીકરી માટે આગળ જતા મારે એની માટે ભવિષ્ય કરવું પડે. ભાઈઓ છે, ભાઈ કેટલા દિવસ મને ખવડાવશે? એ કાંઈ હંમેશા તો મને નથી ખવડાવવાના.
બિલકુલ સાચી વાત છે, કારણ કે મહેનત તો કરવી જ પડશે
મહેનત કર્યા વગર તો કાંઈ ભોગ નહીં મળે મને,
અને બીજાના સહારે તો કાયમ માટે જ તમે નહીં રહી શકો. એક દિવસ સહારો લેશો, 2 દિવસ લેશો, 4 દિવસ લેશો, પણ કાયમ માટે તો કોઈ સહારો નથી બનવાનો.
નહીં રહે. હા હા હા, કોઈ નથી લઈ શકતા. મમ્મી પપ્પા છે તો મમ્મી પપ્પા કહે કે જે તું કરે છે બટા, તું તારી માટે સારું છે કે તું થોડુંક થોડુંક તો ઘર ચલાવી રહ્યો છે, વિકલામ કરી રહ્યો છે, આટલું તો તું થોડુંક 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 તો લાવે છે કે નથી લાવતો એમ નથી. 100 રૂપિયા 2 રૂપિયા મળે છે, 500-600 રૂપિયામાં કમાવું તો એમાં કાંઈ મને મળતું નથી. આમાં
તો આજે તમે 500-600 રૂપિયાનું તમે દરરોજનું કાઉન્ટર લ્યો છો, એમાંથી કેટલા મળી જાય છે તમને?
100 રૂપિયા મળે, ક્યારેક 50 રૂપિયા મળે, એવું આ જેમ જેની પર આધાર કે વધારે ગયું હોય તો વધારે એની પર મળી જાય કે આમ મળી જાય, એની પર હોય, બીજું કાંઈ નથી આમાં.
અને આજે ઉમેશભાઈ, અમે તમારી શું મદદ કરીએ જેથી કરીને તમારે જે પણ તકલીફ પડી રહી છે મહેનત કરવામાં એમાં તમને રાહત મળે? જો કે તમે મહેનત તો કરી જ રહ્યા છો, તો આજે તમારા બંને પગ નથી છતાં પણ તમે મહેનત કરી રહ્યા છો, બહુ સારી વાત કહેવાય છે. પણ આજે તમે જે પણ મહેનત કરી રહ્યા છો એમાં આજે અમે તમને શું સપોર્ટરૂપ બનીએ જેથી કરીને તમારે જે પણ તકલીફ પડી રહી છે એમાં તમને રાહત મળે?
તમે મને એક જગ્યાએ આપો ને તો હું એક જગ્યાએ બેસી રહું, હું આ બધી જગ્યાએ ફરું નહીં, બીજું કાંઈ નહીં, મારે આટલું જોતું નથી. હું એક જગ્યાએ ગલ્લે હાલું ને તો મારે બહુ થઈ ગયું.
એટલે એક જ જગ્યા પર બેસી રહેવો તમારો રોજગાર જોતો છે.
હા, રોજગાર જોતો છે.
તમે બિલકુલ ચિંતા નહીં કરો ઉમેશભાઈ, આજે અમે તમને એવી રીતના સપોર્ટરૂપ બનીશું કે તમે જે પણ હાલત સાથે જીવી રહ્યા છો એમાં પણ તમને રાહત મળશે અને તમે બે પૈસા કમાઈને વધારે માલ વેચીને તમે તમારા જીવનમાં આગળ વધી શકશો.
અત્યારે પગ નથી તો મારે જીવવું તો પડે જ છે. પહેલાં પગ હતો તો હું કમાવી એક તો બધું કરતો, હવે પગ નથી તો મારે કોને કહેવા જવું? મમ્મી પપ્પા કહે કે તારું ન થતું તો તું બટા ઘરમાં રહે, હું તોય ધંધો કરવા આવી જાઉં. મારે તો બે પૈસા, મને મમ્મી કહે કે તું ઘરે આય, જમવા આય, તો હું ઘરે જાઉં તો જાઉં, ને અહીંયા હું ટિફિન મંગાવીને ખાઈ લઉં થોડુંક જેવું. મારાથી કંઈ વધારે ખવાતું નથી,
એટલી બધી તકલીફ પડે છે અને ખાસ વાત તો એ છે કે આજે તમારા બંને પગ નથી, તમારા રથયાત્રામાં બંને પગ કપાઈ ગયા છે, છતાં પણ તમે રોડ ઉપર સાયકલ લઈને મહેનત કરો છો, બહુ સારી વાત કહેવાય છે.
આટલી તકલીફ પડે.
અને આજે ખરેખર તમારી જેવા ઘણા બધા લોકો છે જેને મહેનત કરવી છે, જેને આગળ વધવું છે, એની પાસે કોઈ બહાના નથી હોતા. આજે તમે જ છો કે તમારા આજે પગ નથી, તમે આજે ભીખ પણ માંગી શકત, પણ આજે તમે ભીખ માંગવા કરતાં તમે મહેનત કરવાનું પસંદ કર્યું છે, બહુ સારી વાત કહેવાય છે. પણ તમે બિલકુલ ચિંતા નહીં કરો, આજે તમે આ જે પણ સાયકલના માધ્યમથી મહેનત કરી રહ્યા છો એમાં આજે અમે તમને બદલાવ લાવવાની કોશિશ કરીશું, ઠીક છે? બિલકુલ ચિંતા નહીં કરતા. અમે તો દોસ્તો હાલ અમે સુરત શહેરની અંદર હતા અને તમે દરેક લોકોએ આ ભાઈની વાત તો સાંભળી હશે. આ ભાઈ સાયકલના માધ્યમથી નાની મોટી વસ્તુ વેચીને મહેનત કરી રહ્યા છે અને ખાસ વાત તો એ છે કે આજે આ ભાઈને બંને પગ નથી, છતાં પણ સાયકલના માધ્યમથી નાની મોટી વસ્તુ વેચીને મહેનત કરી રહ્યા છે. તો દોસ્તો, હર હંમેશને માટે આવા લોકોને સપોર્ટરૂપ બન્યું છે. આજે આવા લોકોને મહેનત કરવી છે, આગળ વધવું છે, પણ આજે આવા લોકો પાસે કોઈ પણ પ્રકારનો સપોર્ટ ના હોવાના કારણે એટલી બધી તકલીફો સાથે જીવતા હોય છે. આજે ભાઈએ કીધું એ પ્રમાણે કે જ્યારે વરસાદ આવતો હોય બહુ બધી તકલીફ પડી રહી છે, કારણ કે વરસાદ આવવાના કારણે આનો બધો માલ પણ બગડી જાય છે અને વરસાદના આવવાના કારણે આ ભાઈ એક જગ્યા ઉપર ઊભા પણ નથી રહી શકશે. એટલા માટે આ ભાઈની એક એવી જ રિક્વાયરમેન્ટ છે કે મને જો એક જ જગ્યા પર બેસીને મને એક કેબિન મળી જાય તો મારે જે પણ મહેનત કરવામાં તકલીફ પડી રહી છે એમાં બહુ મોટી રાહત મળે. તો આજે આપણી પૂરી ટીમ દ્વારા અને તમારા દરેક લોકોના સાથ સહકાર થકી આજે આ ભાઈને આપણે કંઈક એવી વ્યવસ્થા કરાવી દઈએ કે ભાઈ એક જ જગ્યા પર બેસીને મહેનત પણ કરી શકે અને ભાઈને જે પણ મહેનત કરવામાં તકલીફ પડી રહી છે, જે ચોમાસામાં તકલીફ પડી રહી છે, જે વરસાદમાં તકલીફ પડી રહી છે, એમાં બહુ મોટી રાહત મળે. તો આજે આ ભાઈને જે પણ તકલીફ પડી રહી છે એમાં આજે આપણે સપોર્ટર બનવાની કોશિશ કરીએ. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો અને પ્લીઝ દોસ્તો, હર હંમેશને માટે આવા મહેનતુ દિવ્યાંગ લોકોને સપોર્ટર બનજો અને તમારી આસપાસ પણ જો આવો કોઈ દિવ્યાંગ વ્યક્તિ હોય તો પ્લીઝ એમને સપોર્ટર.
તો દોસ્તો, ફાઇનલી ભાઈની જે પણ રિક્વાયરમેન્ટ હતી, રિક્વાયરમેન્ટના હિસાબે ભાઈને એક સરસ મજાના રોજગારની વ્યવસ્થા કરી દીધી છે. અને તમે દરેક લોકોએ આગળના વિડીયોમાં જોયું હશે કે ભાઈ રોડ ઉપર સાયકલ લઈને કઈ રીતના રોડ ઉપર મહેનત કરતા હતા. ભાઈને ઘણી બધી તકલીફ પડી રહી હતી અને ખાસ કરીને અત્યારે ચોમાસું ચાલી રહ્યું છે, વરસાદમાં આ ભાઈને મહેનત કરવામાં બહુ બધી તકલીફ પડી રહી હતી. પણ હવેથી આ ભાઈને ચોમાસામાં પણ બહુ મોટી રાહત મળશે. હવેથી ભાઈને એક જ જગ્યા પર બેસીને મહેનત પણ કરી શકશે અને પોતાની જિંદગીમાં પણ આગળ વધી શકશે. અને દોસ્તો, આજે આપણને આ સંપૂર્ણ રોજગાર માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે રાજુભાઈ શોભનાબેન પટેલ, જે યુએસએ અમેરિકાના રહેવાસી છે. આજે રાજુભાઈ શોભનાબેન પટેલના સહયોગથી, સપોર્ટથી દિવ્યાંગભાઈને જે પણ મહેનત કરવામાં તકલીફ પડી રહી હતી એમાં આજથી આ દિવ્યાંગભાઈને બહુ મોટી રાહત મળશે. તો આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ રાજુભાઈ અને શોભનાબેન પટેલનો દિલથી આભાર વ્યક્ત કરે છે. તમે જ્યાં પણ હો ત્યાં ભગવાન તમને તન મન ધનથી તંદુરસ્ત રાખે. બસ હર હંમેશને માટે આવી જ રીતના જરૂરિયાતમંદ લોકો માટે અને દિવ્યાંગ લોકો માટે સપોર્ટર બનતા રહેજો. Once again thank you so much Rajubhai અને શોભનાબેન પટેલ. તો ભાઈ, આજે કેવું લાગ્યું છે રોજગાર સેટઅપ થયા પછી?
સારું લાગ્યું.
હવે રાહત મળશે ને?
હવે રાહત મળશે. હવે વરસાદનો કાંઈ પ્રોબ્લેમ નહીં રહે, કાંઈ ટેન્શન નહીં, કાંઈ મગજમારી નહીં. હું સાયકલ પર જતો તો મારું ઊભું રહી જવું પડતું, બધું વરસાદ હતો તો મારે બધો માલ ભરી લેવો પડ્યો રહેતો હતો, બધું કરવું પડતું હતું. હવે મને કેબિન મળ્યું તો બહુ ધન્યવાદ થાય.
અને આજે આપણને સંપૂર્ણ રોજગાર માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે રાજુભાઈ એન્ડ શોભનાબેન પટેલ, જે યુએસએ અમેરિકાના રહેવાસી છે. આજે રાજુભાઈ એન્ડ શોભનાબેન પટેલના સપોર્ટથી, સહયોગથી તમને એક સરસ મજાનો રોજગાર મળ્યો છે. તો તમે આજે એમને કંઈક કહેવા માંગતા હોય તો?
આભાર, આભાર, ધન્યવાદ. એમને હું ધન્યવાદ કરવા માંગુ છું. એની મદદથી મને આટલી આ બધું મળી ગયું.
Thank you so much, thank you so much. તો thank you so much Rajubhai અને શોભનાબેન પટેલ. આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી એક દિવ્યાંગ વ્યક્તિને એવી રાહત મળી છે. જો કે આ દિવ્યાંગ વ્યક્તિ રોડ પર મહેનત તો કરી જ રહ્યો હતો, પણ આજે આ દિવ્યાંગ વ્યક્તિને મહેનત કરવામાં બહુ બધી તકલીફ પડી રહી હતી. પણ આજે આ રોજગારના માધ્યમથી આ દિવ્યાંગ વ્યક્તિ વધારે પૈસા પણ કમાઈ શકશે અને વધારે માલ પણ વેચી શકશે અને પોતાની જિંદગીમાં પણ આગળ વધી શકશે. તો આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ રાજુભાઈ અને શોભનાબેન પટેલનો દિલથી આભાર વ્યક્ત કરે છે. તમે જ્યાં પણ હો ત્યાં ભગવાન તમને તન મન ધનથી તંદુરસ્ત રાખે. બસ હર હંમેશને માટે આવી જ રીતના જરૂરિયાતમંદ લોકો માટે અને નિરાધાર લોકો માટે સપોર્ટર બનતા રહેજો. Once again thank you so much Rajubhai, Shobhanaben Patel. તો ભાઈ, આજે કેવું લાગ્યું છે આ રોજગાર સેટઅપ થયા પછી?
સારું લાગ્યું, સારું લાગ્યું.
હવે આમાં તમે વધારે પૈસા કમાઈ શકશો કે?
હા, હવે વધારે કમાઈ શકીશ.
અને તમે જે રોડ ઉપર મહેનત કરી રહ્યા હતા સાયકલમાં, તો એમાં શું તકલીફ પડી રહી હતી સૌથી વધારે?
હા, એમાં વરસાદની તકલીફ પડી રહેતી.
તો
માલ ગોઠવવો અને પાછો આવે વરસાદ તો પાછો કાઢવો અને પાછો ભરવો અને પછી પાછું ઓલું કરવું, પછી એ થાય તો પાછું બંધ કરીને મૂકી દેવું પડે. વરસાદ જાય તો પાછો લગાડી દઉં, એવું થતું.
અને હવે તમારી બિલકુલ ચિંતા નહીં રહી.
હવે બિલકુલ નહીં. હવે બિલકુલ
હવે તમે આ રોજગારના માધ્યમથી એક જ જગ્યા પર બેસીને મહેનત પણ કરી શકશો, વધારે માલ પણ વેચી શકશો અને તમારા જીવનમાં આગળ પણ વધી શકશો.
મહેનત.
કારણ કે તમે કહેતા હતા ને કે તમારી પાસે એક જરિયો હોય, એક સાધન હોય તો તમે વધારે માલ પણ વેચી શકો અને વધારે પૈસા પણ કમાઈ શકો. આ રોજગારના માલિક હવે તમે છો અને આ રોજગારને આગળ લઈ જવાની જવાબદારી તમારી છે. ઠીક છે, કંઈ વાંધો નહીં, તમે આગળ વધો અને મહેનત કરો. સારું, ચાલો અમે રજા લઈએ છીએ, તમારું ધ્યાન રાખજો અને આ રોજગારમાં મહેનત કરીને આગળ વધો. ઠીક છે, સારું, ચાલો અમે રજા લઈએ, તમારું ધ્યાન રાખજો.
જય માતાજી.
તો દોસ્તો, ફાઇનલી આ દિવ્યાંગ વ્યક્તિની જે પણ રિક્વાયરમેન્ટ હતી, રિક્વાયરમેન્ટના હિસાબે આ દિવ્યાંગ વ્યક્તિને આપણે એક સરસ મજાના રોજગારની વ્યવસ્થા તો કરી જ દીધી છે. હવેથી આ દિવ્યાંગ વ્યક્તિ વધારે મહેનત પણ કરી શકશે અને પોતાની જિંદગીમાં આગળ પણ વધી શકશે. અને આજે આ જે પણ શક્ય બન્યું છે એ રાજુભાઈ પટેલ અને શોભનાબેન પટેલના સપોર્ટથી, સહયોગથી આ બધું શક્ય બન્યું છે. તો આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ એમનો દિલથી આભાર વ્યક્ત કરે છે. અને દોસ્તો, તમારી આસપાસ પણ જો આવો કોઈ દિવ્યાંગ વ્યક્તિ અથવા કોઈ એવા જરૂરિયાતમંદ લોકો હોય તો પ્લીઝ એમને સપોર્ટરૂપ બનો, કારણ કે આજે તમારા દરેક લોકોના સાથ સપોર્ટથી જ અમે આવા દરેક લોકો સુધી પહોંચવાની કોશિશ કરતા હોય છે. અને દોસ્તો, તમને જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. આજ માટે એટલું છે, મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી તમારું અને તમારા પરિવારનું ધ્યાન રાખજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.